રાષ્ટ્રગાન વંદે માતરમને 150 વર્ષ પૂર્ણ થતા જંબુસરની શાળામાં કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આજ રોજ વંદે માતરમ રાષ્ટ્રગાનને 150 વર્ષ પૂર્ણ થતા હોય ત્યારે જંબુસર ખાતે આવેલ નવયુગ વિદ્યાલય ખાતે નવયુગ વિદ્યાલયના આચાર્ય હિતેન્દ્રસિંહ ઠાકુરની ઉપસ્થિતિમાં શાળાના ઉચ્ચતર માધ્યમિક શિક્ષક ડીએમ મીરના માર્ગદર્શન હેઠળ સામૂહિક વંદે માતરમના ગાન, ત્યારબાદ શાળા પરિવારે સ્વદેશી શપથ તથા વિદ્યાર્થીઓને આ બાબતે જરૂરી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું, જેમાં શાળા પરિવારે વિશેષ સહકાર આપ્યો હતો. સ્વદેશી ચીજ વસ્તુઓની ખરીદીને લઈ અને સ્વદેશી જે વસ્તુઓ છે તે વાપરવાના શપથ લેવડાવવામાં આવ્યા હતા.
સુધી તેનું મહત્વ પહોંચાડીશ. પારિવારિક અને સામાજિક જીવનમાં ભારતીય ભાષાઓને પ્રયોગ કરીશ. પર્યાવરણ પ્રત્યે સજાગ રહીને સ્વદેશી અને પ્રકૃતિને અનુકૂળ તેવા ઉત્પાદનોનો ઉપયોગ કરીશ અને દેશના પર્યટન સ્થળોને પ્રાથમિકતા આપીશ. જય હિન્દ, જય ભારત.
આજરોજ અમારી શાળા નવયુગ વિદ્યાલય જંબુસરમાં રાષ્ટ્રગાન વંદે માતરમના 150 વર્ષ પૂર્ણ થતાં સમૂહમાં રાષ્ટ્રગાન કરવામાં આવ્યું અને શાળા મંડળ અને શાળા પરિવાર દ્વારા સ્વદેશીના શપથ લેવામાં આવ્યા. સર્વ વિદ્યાર્થીઓ અને શિક્ષકો આ કાર્યક્રમમાં ઉત્સાહભેર જોડાયા.